જય હિન્દ, જય ભારત મિત્રો, બધાને નમસ્કાર. અને યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આપણે 22 તારીખના ઇન્ડિયા આવવાનું છે. ટિકિટ આપણી આવી ગઈ છે. 22 તારીખના ફ્લાઇટ છે અમારી અને 20 તારીખે અહીંથી નીકળશું મસ્કત. અને અત્યારે સાઈડ ઉપર અમે આવી ગયા છે અને સાઈડ ઉપર અમારું આજે જે કામ છે તે વિશે આપણે થોડુંક બતાવીશું. અને અહીંયા અમારું જે ઓઇલ એન્ડ ગેસનું કામ હાલે છે અને પી.પુલિંગ જે પાઇપલાઇનનું કામ હાલે છે, તેમાં જે લોખંડના પાઇપ હોય તેમાં એક પ્લાસ્ટિકનો પાઇપ નાખવામાં આવે છે, તેને પી.પુલિંગ કહેવામાં આવે. કારણ કે જે ઓઇલને પાઇપની અંદર આવે તેમાં પાણી આ તે હોય તો એમાં કાટ ન લાગે અને જંગ ન લાગે એટલા માટેથી પી.પુલિંગ કરવામાં આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ સામે પુલિંગ ટ્રક છે, એને પાઇપ ખેંચવામાં આવે છે એનાથી. આ પુલિંગ ટ્રક છે, તેનાથી પાઇપ ખેંચવામાં આવે છે, એને પી.પુલિંગ. અને આ મારું મશીન છે જે ટૂર કેરિયર, એને હેંગરિંગ કરવામાં આવે છે. કેવી રીતે હેંગરિંગ કરે અને કેવી રીતે આપણે પુલિંગ ટ્રકથી પાઇપ ખેંચે તે તમને આજે એક્ટિવિટી તમને બતાવશું, બરાબર? તો બન્યા રહેજો અમારી યુટ્યુબ ચેનલમાં. અને મિત્રો, આપણે મસ્કત આવશું ત્યારે તમને મસ્કતના પણ નજારા અને નવા વિડીયો બનાવશું. તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણે એક્ટિવિટી જે પી.પુલિંગનું કરવાનું છે તે થોડીક સમયમાં તમને બતાવશું. હવે પી.પુલિંગનું કામ ચાલુ કરવામાં આવશે. હવે આપણે શું છે કે આ લાકડા જે છે ને એને ભેગા કરી અને પાઇપ ખેંચવાનો છે. પાઇપ ખેંચીને જે મેન છે ને આપણે પાઇપ નાખવાનો હોય ને ત્યાં ફ્લાસ પાસે લઈ આવવાનો પાઇપ, આખો એનો લાંબો ફ્યુઝન કરીને લઈ હોય, લાંબો માર્યો હોય એ પાઇપને અહીંયા લઈ આવી અને હેંગરી કરી અને પછી આને પાઇપના અંદર નાખવામાં આવે છે. જો આવી રીતે નીચે લાકડા રાખી અને પછી પાઇપ ખેંચવામાં આવે છે આ લાકડા ઉપર. એટલે શું છે, પાઇપ ખરાબ ન થાય ને, પ્લાસ્ટિકનો પાઇપ હોય તે ખરાબ ન થાય એટલા માટે પાઇપના લાકડા ઉપર રાખી અને પછી ખેંચવામાં આવશે. અને જે આપણે મુંડી હોય ને એ મુંડી પાસે લઈ જશું.
મિત્રો, જે આ પાઇપ છે ને એ આપણે પાઇપ ખેંચવાનો છે અને આપણે જે સક્શન છે ને એ સક્શન પાસે લઈ જવાનું છે પાઇપ. હવે આપણે પાઇપ ખેંચશું. જો પાઇપ આમાં બાંધી અને પાઇપ ખેંચવામાં આવશે. પાઇપ ખેંચી અને આપણે જે મેન સેક્શન છે ત્યાં લઈ જવાનું છે અને ત્યાં પછી આપણે પી પુલિંગ કરવાનું છે. ત્યાં ફ્લાંચ મારેલું હોય પાઇપમાં, એ ફ્લાંચમાં મારેલું હોય ને ત્યાં એમાં મુંડીમાં નાખીને પાઇપ બહાર કાઢવામાં આવે છે. અમારો બેટ્સમેન આવે છે જાકેટ પહેરી અને હવે ત્યાં એ વાલો બેલ્ટ મારી અને પછી પાઇપ ખેંચવામાં આવી છે. હવે બેટ્સમેન આવી ગયો છે, હવે પાઇપ ખેંચવાની તૈયારી છે. હવે પાઇપ ખેંચશું અને બેટ્સમેન જો આવી ગયો, બેલ્ટ નાખશે હમણાં. બેલ્ટ બાંધી બકેટમાં અને પી.પુલિંગ જે આપણી મુંડી છે, પાઇપ નાખવાનું દાખલ કરવાનું છે અંદર, ત્યાં આપણે ખેંચીને નાખવાનું છે. તે જોજો. ખાવાનું આવી ગયું છે પાર્સલ, તમે જોઈ શકો છો. આ પાર્સલ અમારે છે. આ હવે પાર્સલ ત્યાંથી સાઈડ ઉપરથી આ ભાત છે વઘારેલા, આ રોટલી છે, સેવ ટમાટાનું શાક છે, સલાડ છે, સબ્જી છે અને દાળ અને આ ફ્રૂટ, એટલું હોય છે. તો ચાલો આપણે હવે જમી લઈએ. જમી અને પછી કામ ચાલુ કરવાના છે. તો ચાલો, આવું હોય છે અમારું જમવાનું. તો ચાલો જમી લઈએ. હાલો જમવા. શાક ને ભાત ને દાળ ને બધું છે. સલાડ છે, આ સલાડ છે, જો આ સલાડ છે, સંતરા, આવું બધું આવે ખાવાનું સાઈડ ઉપર. અત્યારે અહીં જ ખાવાનું હોય એટલે સંતરા ખાઈ લઈએ, પછી એક્ટિવિટી આપણે ચાલુ કરવાનું, કામ ચાલુ કરવાનું. એ ફિલ્મનું અત્યારે બપોરે એક કલાક, એક કલાકનો રેસ્ટ હોય છે આપણે. એક કલાક રેસ્ટ કરીને પછી કામ ચાલુ કરવાનું. હાલો, તમારે ખાવું હોય તો આવી જાઓ. અમારે તો આવું હોય ભાઈ, તમારે કેવું હોય? ઇન્ડિયામાં તો સારું જ હોય ને. આપણે અહીંયા એવું હોય, અહીંયા હોય એવું તો ઇન્ડિયામાં હોય એવું તો અહીંયા હોય નહીં. આવું ખાવું પડે મારે ભાઈ, મજબૂરી છે. શું કહેવાય, પૈસા માટે બધું કરવું પડે, સમજ્યા? ઘણા એમ કહેતા હોય કે વિદેશમાં મજા આવે. ભાઈ, વિદેશમાં મજા નથી. આવી હાલત છે અમારી. જો પ્લાસ્ટિકમાં આવે પાર્સલ, અમે ખાઈએ. તો ચાલો જમી લઈએ, મળીએ પછી આપણે. ઓકે.
મિત્રો, અહીં હેંગિંગ કરી દીધું છે. બપોર પછીનું કામ ચાલુ છે. હેંગિંગ કરી દીધું, બીજું સેક્શન આપણે ખેંચવાનું છે. આવી રીતે હેંગિંગ કરી અને અહીંયા ટુરકેરમાં બકેટમાં સાકર મારીને હેંગરી કરવામાં આવે છે. તે પછી આ પાઇપ ખેંચવામાં આવે છે અહીંથી. હવે આ અંદર જાય છે રસો અંદર જશે પાઇપમાં, પછી પાઇપ નિકાલમાંથી ખેંચવામાં આવશે આનાથી, વાયર લાઇનથી. તો મિત્રો, આ રીતના હોય છે અમારું કામ.